રાજ્ય સરકારનો વિકાસ કે સામાન્ય જનતાનો વિનાશ? અંબાજી કોરિડોર બનાવવાના નામે રાજ્ય સરકાર દ્વારા ત્યાં રહેતા સ્થાનિકોના ઘર તોડી પાડવામાં આવતા હોય વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. જે મામલે કોંગ્રેસ દ્વારા પણ આજે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વાત કરીએ તો અંબાજીમાં જે રબારી સમાજના મકાનો છે ત્યાં કોરિડોર બનાવવાના નામે ત્યાંના પ્રશાસન દ્વારા મકાનો રબારી સમાજના ડિમોલિશ કરી દેવામાં આવ્યા છે. તેના જ કારણે રાજકારણ પણ ગરમાયું છે અને આ મામલે આજે કોંગ્રેસના બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમજ દાંતાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી સહિતના કોંગ્રેસના આગેવાનો છે તે અંબાજી ખાતે જે જગ્યાએ રબારી સમાજના ઘરો ડિમોલાઇઝેશન કરવામાં આવ્યા તે તે જગ્યાએ પહોંચ્યા હતા, જેમાં વહીવટી તંત્ર દ્વારા રાત્રિ દરમિયાન ડિમોલેશન કર્યા છે તે પ્રકારના આરોપ સાથે જિગ્નેશ મેવાણીએ સરકાર ઉપર પ્રહાર કર્યા હતા. જિગ્નેશ મેવાણીએ બાબતે વાત કરી છે કે રાજ્ય સરકાર દ્વારા જે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, પછી એ દલિત સમાજ હોય, ઓબીસી સમાજ હોય, ઠાકોર સમાજ હોય કે કોળી સમાજ હોય, તે અલગ અલગ વિસ્તારોમાં વિકાસના નામે સરકાર દ્વારા વિનાશ કરવામાં આવી રહ્યો છે અને ઓબીસી સમાજ, એસટી સમાજ, એસસી સમાજને હેરાન પરેશાન કરીને તેમના માથેથી છત છીનવવામાં આવી રહી છે. સાથે જ તેમણે જે હાલ વૈકલ્પિક વ્યવસ્થા ત્યાંના પ્રશાસન દ્વારા રબારી સમાજના લોકોને આપી છે તેને લઈને પણ જિગ્નેશ મેવાણીએ સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે એવી ખરાબ હાલત આપવામાં આવી છે, ખંડેર હાલત આપવામાં આવી છે કે ગમે ત્યારે કોઈ દુર્ઘટના બની શકે છે. પેલા મામલે શું કહી રહ્યા છે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તે સાંભળી લો.
અંબાજીમાં કોરિડોર બનાવવાના નામે રબારી અને અન્ય સમાજના ગરીબ વર્ગોના અત્યંત બેરહેમીપૂર્વક રાતના અંધારામાં બુલડોઝર ફેરવી એંશી એંશી લાખની કિંમતના, કરોડોની કિંમતના મકાનો તોડી એમના રસ્તે રઝળતા કરી દીધા છે. અને અત્યારે વૈકલ્પિક વ્યવસ્થાના નામે થોડાક દિવસ રહેવા માટે જે જગ્યા આપી છે એ નકરા ખંડેર સમાન છે અને એવું ખંડેર છે જેનું છજુ ગમે ત્યારે કોઈનું માથું ફાડી શકે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારનું અસલી ચરિત્ર છે. એટલે ક્ષત્રિય, દલિત અને કોળી સમાજના મકાનો ભાવનગરમાં તોડી રહ્યા છે, અમદાવાદમાં અને અંબાજીમાં રબારી સમાજના મકાન તોડ્યા, સુભાષ બ્રિજ સર્કલ પાસે ઠાકોર સમાજના મકાન તોડ્યા. એટલે જાણે દલિત, આદિવાસી, ઓબીસી સમાજની છાતી પર બુલડોઝર ફેરવવાનો સંકલ્પ આ હિન્દુત્વનો ઠંઠો લઈને ફરતી સરકારે, ભાજપના લોકોએ કર્યું હોય એવું ચિત્ર છે. અને સાંભળવા મળ્યું છે કે હજી બીજા બે હજાર લોકોને અહીંથી પોતાના આશિયાના રોજીરોટી દુકાનોથી વંચિત કરવાના છે. એટલે આવો પ્રોજેક્ટ એ અમાનવીય પ્રોજેક્ટ છે જે કોઈ પણ સંજોગોમાં થવો જોઈએ નહીં. અંબાજીના ધામમાં પ્રાંગણમાં જે લોકો બેઠા છે એનો એકડો આ સરકાર ભૂંસી નાખવા માંગે છે. એની વિરુદ્ધમાં ગેનીબેન ઠાકોર, કાંતિભાઈ, સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ, અમે બધા સંકલ્પબદ્ધ છીએ કે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા અને આત્મસન્માન ન મળે ત્યાં સુધી આ પ્રોજેક્ટ અમે થવા દેવાના નથી. આ વિકાસ નહીં, એ નર્યો વિનાશ છે.
હતા કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી, તેઓ દ્વારા સરકાર ઉપર પ્રહાર કરતા કહ્યું કે આ હિન્દુઓના નામે દંડો ઠોકતી સરકારે ગરીબ હિન્દુઓના છાતી ઉપર રાત્રિ દરમિયાન આવીને બુલડોઝર ફેરવી નાખ્યા છે. તેમણે સાથે જ આટલેથી વાત ન અટકતા તેમણે કહ્યું, જ્યાં સુધી રબારી સમાજને ઘર નહીં મળે ત્યાં સુધી આ કોરિડોર નહીં બનવા દે. આ મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે, જેમાં માલધારી સમાજના લોકો આઝાદી પહેલાંથી તે જગ્યાએ રહી રહ્યા છે અને જે કાયદો કહે છે કે આઝાદી પહેલાં અને આઝાદી પછી જે જમીન ખેડે તે જમીન તેની, જે મકાનમાં રહે તે મકાન તેનો, છતાં પણ આ કોરિડોર બનાવવાના નામે ત્યાંના જે લોકો રહી રહ્યા છે તેમના રહેઠાણ, ધંધા, રોજગાર છે તે સરકાર છીનવતી હોય તે પ્રકારના આરોપો સાંસદ ગેનીબેન ઠાકોરે કરતા પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. પહેલાં તો શું કહી રહ્યા છે ગેનીબેન ઠાકોર તે સાંભળી લો.
બનાસકાંઠા સાંસદ અત્યારે પીડિતોની અસરગ્રસ્તોની મુલાકાતે પહોંચ્યા છે. શું રજૂઆત સાંભળી છે? શું કહેશો?
આજે અંબાજી મુકામે કાંતિભાઈ ખરાડી, જિગ્નેશભાઈ, હું, લાલજીભાઈ, અમારા કોંગ્રેસના સૌ આગેવાનો જે કોરિડોર બનાવવા માટે કરીને ગુજરાત સરકારે જે વર્ષોથી અહીંના તમામ સમાજના લોકો, ગરીબ લોકો એ પોતાના પરસેવાની કમાણીએ મકાન બનાવીને, નાના મોટા મકાન બનાવી, નાના મોટા ધંધા રોજગાર સાથે ગુજરાન ચલાવતા હતા. સરકાર કોઈ પણ ડેવલપિંગ કરે એમાં કોઈનો વાંધો ના હોય, પણ જ્યારે આઝાદી પહેલાં આ લોકોના મકાન હોય ત્યારે તો આઝાદી પહેલાં તો અને આઝાદી પછી તો કાયદો હતો કે ખેડે એની જમીન અને કબજો એનું મકાન. તો આ એ વખતના કાયદા પ્રમાણે ગણવા જોઈએ તો આ કોઈ પણ ગેરકાયદેસર નથી. આ એમની પોતાની માલિકીનો હક ગણાય અને માલિકીનો હક હોય ત્યારે એનું વેલ્યુશન ગણીને જે સ્થળમાં જે મકાન હોય કે આ મકાનનું વેલ્યુશન વર્તમાન સમયમાં આ પ્રમાણે થાય એ પ્રમાણે ગણીને એમને ચૂકવણું કર્યું હોત તો પણ કદાચ અમે પણ એમને સમજાવી અને પ્રયત્નો કરો. આજે પશુપાલન સાથે સંકળાયેલા છે, નાના મોટા ધંધા રોજગાર સાથે સંકળાયેલા છે અને કુદરતને અહીંયા દેર હોય પણ અંધેર ના હોય. માં જગદંબાના સાનિધ્યમાં ગરીબાના આંસુ આ લોકોએ જે પાડ્યા છે એ માં તો હંમેશા એના ચરણોમાં સ્થાન આપે, એ આશીર્વાદ આપે. કોઈનો આત્મા દુભાય એવા આશીર્વાદ કદી માં જગદંબા અંબાજી ના આપે. એટલે હું માં જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે આવા લોકોને સદબુદ્ધિ આપે અને આવા ગરીબ લોકોને હેરાન કરવા માટેનું બંધ કરે. અમે કલેક્ટરને મળીશું અને આ લોકોને રહેવા માટે અને એમની જે માગણી છે એ માગણી કઈ રીતે ગ્રાહ્ય રહે એવા અમારા બધાના સામૂહિક પ્રયત્નો રહેશે.
કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર તેમણે પણ સરકાર ઉપર પ્રહાર કર્યા છે. જે રીતે કોરિડોર બનાવવાના નામે, વિકાસ કરવાના નામે ગરીબ લોકોનો વિનાશ થઈ રહ્યો છે તેની તેમણે તેની સામે તેમણે સવાલ ઊભા કર્યા છે અને આગામી દિવસોમાં જો આ મામલે કોઈ હકારાત્મક નિર્ણય સરકાર દ્વારા લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ તૈયારી દર્શાવી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.